નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજરોજ વિજાપુર શહેરના લાડોલ રોડની ઉપર આવેલ પોલીસ સ્ટેશનની પાસે આનંદ આશ્રમ સોસાયટી ખાતે રામકૃષ્ણ વિવેકાનંદ ટ્રસ્ટ રાજકોટ, જે વિજાપુર ખાતે સુરેશભાઈ મરાઠા ચલાવે છે અને સંચાલિત કરે છે, જ્યાં માનવતાવાદી પ્રવૃત્તિઓ થાય છે. જ્યાં આજરોજ જ્યાં શારદા દેવીનું જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. જ્યાં જે શારદા દેવી સીવણ ક્લાસીસ છે ત્યાં બહેનો જે તાલીમ લઈ રહી છે તેમને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. જ્યારે ત્યાંની જે ગરીબ વિધવા બહેનો છે તેમને સાડીઓ પણ વિતરણ કરવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે આ જે કાર્ય જે છે સુરેશભાઈ મરાઠા તથા સીમાબેન મરાઠા તરફથી કરવામાં આવ્યું હતું. આપને તે પણ જણાવી દઈએ કે અહીંયા જે ગરીબ બાળાઓ આવે છે, જે ગરીબ છોકરીઓ આવે છે, તેમને સીવણ ક્લાસીસની સંસ્થા દ્વારા કાર્ય કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, મોટા પ્રમાણમાં મહેમાનોની હાજરી છે. બહારથી મહેમાનો પર આવ્યા છે અને દાતાશ્રીઓ પર આવ્યા છે. અમને તે પણ જણાવી દઈએ કે અહીંયા જે કાર્ય ચાલે છે જે માનવ
શારદા દેવી શિક્ષણ કેન્દ્ર દ્વારા આજે મા શારદા દેવીના જન્મદિવસ પ્રસંગે આ કેન્દ્ર દ્વારા શ્રમજીવી દીકરીઓને શિક્ષણની તાલીમની સાથે સાથે સીવણની પણ તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનો સંનિષ્ઠ પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ સંસ્થા 2018થી લઈ 2023 સુધીમાં 250 દીકરીઓને આત્મનિર્ભર કરી અને સર્વશ્રેષ્ઠ સુંદર કાર્ય કર્યું છે અને દીકરીઓના સર્વશ્રેષ્ઠ કાર્ય માટે આ સંસ્થા હંમેશા તત્પર રહી છે. આ સંસ્થા વિજાપુર ખાતે આનંદધામ સોસાયટીની આવેલી છે અને કાર્યરત છે. તેનું સંચાલન શ્રી સુરેશજી મરાઠા દ્વારા કરવામાં આવી રહ્યું છે.
એનાથી બીજી પ્રવૃત્તિ થાય છે સુરેશભાઈ, વિશેષ પ્રવૃત્તિઓ કઈ કઈ થાય છે અહીંયા?
विवेकानंद बाल संस्कार केंद्र और स्कूल कॉलेजों में वैल्यू एजुकेशन और ज़्यादा करके जीटीयू के अंदर कंट्रीब्यूशन पर्सनालिटी डेवलपमेंट, जैसे कि इंजीनियरिंग, फार्मेसी, डिप्लोमा, पॉलिटेक्निक के स्टूडेंटों को स्वामी विवेकानंद का पर्सनालिटी डेवलपमेंट के बारे में और उनका मॉरल सपोर्ट चले ऐसा उनको बताया जाता है। राजकोट रामकृष्ण आश्रम प्रेरित ये रामकृष्ण विवेकानंद केंद्र संस्था विजापुर में कार्यरत है।
નામ છે બેન તમારું?
મારું નામ રાવળ ઈલાબેન જગદીશભાઈ.
અહીંયા શું કાર્ય કરો છો અહીંયા?
અહીંયા સીવણ ક્લાસ કરવા આવું છું.
જે બેન જે છે આનંદ આશ્રમ સોસાયટીથી ત્યાં સીવણ ક્લાસ કરવા આવે છે. તમને અહીંથી શું શું ફાયદા થાય છે, બોલો?
અહીંયાથી આવીને પછી મને બહુ બધા ફાયદા થયા. અહીંયાથી મને સીવણ ક્લાસ જે ચલાવે છે એમના સસરા છે તે મને સીવણમાંથી સંચો પણ આપ્યો છે.
સંચો આપે. હા, તમે સમાજમાં શું કહેવા માંગો છો ગરીબ છોકરીઓને?
તમે પણ અહીંયા આવીને પગભર થાઓ, આત્મનિર્ભર બનો.
આત્મનિર્ભર
હા, તો આજે આ બેન જે છે એ જોઈ શકો છો જે દર્શક મિત્રો, જે અહીંયા સંસ્થાની અંદર આવે છે અને એમને લાભાર્થી તરીકે સીવણ ક્લાસનું મશીન પણ મળેલું છે. તો આપણે સમાજના અંદર એક સુંદર મેસેજ છે કે આવા જે કાર્ય કરતી હોય જે સંસ્થાઓ છે તેમાં જોડાઓ, કેમ કે અહીંયા લાભાર્થીને પણ ફાયદો છે અને તેમને અહીંયા કહી શકાય કે જે એજ્યુકેશન સિસ્ટમથી જે સર્ટિફિકેટ આપવામાં આવે છે, સર્ટિફિકેટ મળી ગયો તમને બેન એમાં?
હા, મળી ગયું.
સર્ટિફિકેટ
શારદા દેવી શિક્ષક કેન્દ્ર.
દર્શક મિત્રો, વિજાપુરની પ્રજા માટે વિજાપુરની ખબર. હવે આપની સમસ્યા મુશ્કેલીઓ અમને કહો, આપના જે કાર્યક્રમ હોય તો પણ જણાવો. અમારો નંબર નોંધી.